હિંમતનગરના બીઝેડ ફાયનાન્શિયલ કૌભાંડમાં ગુરુવારે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો કૌભાંડ ગ્રુપનો સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાના વખાણ કરતો વિડીયો વાયરલ થયો હતો. બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસના અઢાર જાન્યુઆરીના ઉદઘાટન કાર્યક્રમમાં ધવલસિંહે ભૂપેન્દ્રસિંહ ઝાલાને પોતાના મિત્ર ગણાવતા કહ્યું હતું કે ભૂપેન્દ્રસિંહને એકના બે અને બેના ચાર કેવી રીતે થાય એ સારી રીતે આવડશે. આ વિડીયો વાયરલ થયા બાદ તરત જ તેમણે આ વાત ફેરવીને ટોળ્યું હતું કે તેમણે કહ્યું કે સંસ્થામાં વિદ્યાર્થીઓ અને સ્ટાફની સંખ્યા બમણી થશે તેવું કહેવાનો ઈરાદો હતો, તેનું ખોટું અર્થઘટન કરાયું છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના પુત્ર સાથે કનેક્શન ધરાવતા હોવાની ચર્ચા થવા લાગી છે. ભીખુસિંહનો પુત્ર કરણસિંહ આરોપી ભૂપેન્દ્રસિંહ શરૂ કરેલી મૈત્રી ફાઉન્ડેશન નામની સંસ્થામાં ટ્રસ્ટી હોવાની વાત બહાર આવી છે. જ્યારે ધવલસિંહે જાહેરમાં ભૂપેન્દ્રસિંહના વખાણ કર્યા હતા, તેની બાજુમાં બેઠેલા ભીખુસિંહે તાળી પાડતા હતા.
મારા મિત્ર ભૂપેન્દ્રસિંહ ઝાલા, અને આમ તો એમને એક સુંદર વાત કરું એમના માટે, એકના બે કેવી રીતના થાય અને બેના ચાર કેવી રીતના થાય, બરાબર, એ એમને ખૂબ સારું આવડે છે. એટલે અહીંના સ્ટાફ અને અહીંને એમની જોડે જોડાયેલા તમામ, કહેવાય ને, શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા તમામ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી.
એ પ્રકારે મારો વિડીયો ચાલુ છે ને એની અંદર જે વર્ણન કરવામાં આવ્યું છે ને એને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે મારી મચડીને લોકો સમજી રહ્યા છે અને બતાવી રહ્યા છે ક્યાંક. તો એવા સંજોગોની અંદર સ્પષ્ટીકરણ સાથે કહેવા માગું છું કે એમાં મેં એ સંસ્થાના ગ્રોથની વાત કરી છે કે જે સંસ્થા જે સંસ્થાની અંદર
ભૂપેન્દ્રસિંહ ઝાલાના કાર્યક્રમોમાં હાજર રહેતા સાંસદ દીપસિંહ, મંત્રી ભીખુસિંહ, ધારાસભ્ય ધવલસિંહ સહિતના ધારાસભ્ય, મંત્રી, સાંસદ સહિત પ્રદેશ પ્રમુખો સી આર પાટીલ સાથેના ફોટો પણ ઉપલબ્ધ છે. ભાજપના દિગ્ગજ નેતાઓ સાથે પણ આરોપીની તસવીરો વાયરલ થઈ છે. જો કે આ મુદ્દે હાલ ભાજપના નેતાઓ મૌન સેવી બેસી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કનુ પટેલે ભૂપેન્દ્ર ઝાલા ભાજપના સભ્ય હોવા વિશે કહ્યું છે કે દેશના કોઈ પણ નાગરિક ભાજપનો સભ્ય બની શકે છે, પણ ભૂપેન્દ્રસિંહ ભાજપનો પ્રાથમિક સભ્ય છે એવું જાણતા નથી, તેમજ ગુનાહિત કૃત્ય કર્યું છે તેની પોલીસ તપાસ કરી રહી છે. આમ સત્ય બહાર આવશે, ભાજપને આનાથી લેવા દેવા નથી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.